હેલો ફ્રેન્ડ્સ, ભાવનાની રસોઈમાં તમારું સ્વાગત છે. માતાજીના નોરતા નજીક આવી રહ્યા છે, તો માતાજીના નિવેદ માટે આપણે લાપસીની રેસીપી તમારી સાથે શેર કરીશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. એક કઢાઈ લીધી છે જાડા તળિયાવાળી, એમાં ઘી ઉમેરીશું. એકથી બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈએ. ઘી ગરમ થાય એટલે એમાં ઘઉંનો કકરો લોટ જે આવે છે એ ઉમેરી દઈશું. આમાં આપણે રોટલીનો જે લોટ આવે છે એ નથી ઉમેરવાનો, ઘઉંનો કકરો લોટ લેવાનો છે, જે આપણને ઘંટીએ કે કરિયાણાવાળાની દુકાને સરળતાથી મળી રહેશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી સરસ રીતે આપણે લોટને શેકી લઈશું. જો તમે લાપસી બનાવતા હોય અને તમારી લાપસી છૂટી ના બનતી હોય તો આ મારી રીત એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમારી પહેલી જ વારમાં બનાવતા હશો તો પણ લાપસી પરફેક્ટ બનીને તૈયાર થશે. લોટ આપણો શેકાવા લાગ્યો છે, એમાંથી સુવાસ આવે એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આપણો લોટ શેકાઈ ગયો છે, અંદરથી સુવાસ આવવા લાગી છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી એને ઠંડો થવા દઈએ. આપણો લોટ ઠંડો થાય ત્યાર સુધી આપણે એ જ કઢાઈમાં જે કપના માપથી લોટ લીધો છે એનાથી થોડું ઓછું પાણી ઉમેરીશું. એક કપ લોટ છે તો અડધો કપ ગોળ ઉમેરીશું. એમાં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. લોટને ગોળને મિક્સ કરી દઈએ અને ગોળને ઢાંકીને ઓગળી જાય અને પાણી આપણું સરસ ઉકળી જાય ત્યાર સુધી ઢાંકીને ઉકળવા દઈએ. આપણું પાણી પણ સરસ ઉકળી ગયું છે અને આપણો લોટ પણ ઠંડો થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈએ અને લોટ અંદર ઉમેરી દઈએ. હવે વેલણની મદદથી વચ્ચે વચ્ચે હોલ કરી દઈએ, જેથી આપણી લાપસી ઉપર સુધી સરસ બફાઈ જાય. ગેસ ઉપર એક આ રીતનો તવો રાખીને કઢાઈ રાખી દઈશું, જેથી આપણી લાપસી નીચે બેસે નહીં. અહીં આપણું સરસ બધું શોષાઈ ગયું છે. હવે વેલણની મદદથી જ આપણે લાપસીને મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને લાપસીને ધીમા ગેસ ઉપર ચડવા દઈએ. આપણી લાપસી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ છૂટી છૂટી બની છે. હવે એને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. ઉપરથી હવે ઘી ઉમેરીશું. તો આ નવરાત્રિ માતાજીનો પ્રસાદ મારી રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.